સુરતમાં ખાનગી કંપનીઓ દ્વારા નાણાં કારખાનેદારો સાથે અન્યાય. સુરતમાં ખાનગી કંપનીઓ દ્વારા નાણાં કારખાનેદારો સાથે અન્યાય. દક્ષિણ ગુજરાતના ફ્લાય મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાનગી કંપનીઓ દ્વારા નિયમોના ઉલ્લંઘનનો વિરોધ દર્શાવાયો. ખાનગી કંપની દ્વારા લોકલ ઉદ્યોગકારો સાથે અન્યાય. 300 કિલોમીટર દૂર ખાનગી કંપની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં અપાય છે ઓર્ડર. મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને એમપી ખાતે ફ્લાયએશ થાય છે સપ્લાય. લોકલ કારખાનેદારોને વધારે ટકા કરીને કરાય છે પરેશાન. જો આગામી દિવસોમાં ખાનગી કંપનીઓની મનમાની બંધ ના થાય તો સીએમથી લઈ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની કારખાનેદારો દ્વારા ચીમકી આપવામાં આવી હતી.
આપણું નામ?
મારું નામ રાજેશભાઈ રામાણી છે.
આજે તમે શું
દક્ષિણ ગુજરાત Fly Bricks Manufacture Welfare Association તરફથી અમારી રજૂઆત એવી છે કે કલેક્ટર સાહેબને રિલાયન્સ કંપની જે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને ફ્લાયએશ અમને લોકલ ઉદ્યોગકારોને ના આપીને 300 કિલોમીટર દૂર સપ્લાય થઈ રહ્યો છે, જે સદંતર નિયમ વિરુદ્ધ છે. અને આ ફ્લાયએશ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી આ રાજ્યોમાં સપ્લાય થાય છે, પણ અમને લોકલ લોકોને સપ્લાય મળતી નથી અને 500% ઊંચા દરે અમને રેટ ઓફર કરવામાં આવે છે, જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે. અને રિલાયન્સ કંપની અને જે એજન્સીને ટેન્ડર આપ્યું છે, બંને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છે.
તમે કઈ જગ્યાએ
અમે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે ફ્લાયએશ બ્રિક્સ નું મેન્યુફેક્ચર કરીએ છીએ. કારખાના છે અમારા.
તમારી રજૂઆત?
અમારી રજૂઆત ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આગામી સમયમાં આંદોલન કરશું, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરશું અને અમારા પ્રતિનિધિશ્રીઓને રજૂઆત કરશું.
હાલ.